હાય ફ્રેન્ડ્સ, હું છું ભાવેશના. આજે આપણે કટોરીવાળો બ્લાઉઝ કટિંગ કરતા શીખવાનું છે. કોઈ પણ જાતની કટોરીવાળો બ્લાઉઝ હોય, તમે આ એક ફેર વીડિયો જોશો, તમને પરફેક્ટ કટોરી કટિંગ કરતા આવડી જશે. સાથે યોગને નીચેનો બેલ્ટ પણ કઈ રીતે કટિંગ થાય તે આપણે સીવણ ક્લાસમાં શીખવાનું છે. Bhavesh ladies tailor તમે યુટ્યુબ પર સર્ચ કરશો, સીવણ ક્લાસનું ગમે તે કામ આપણી ચેનલ ઉપર શીખવા મળી જશે. બ્લાઉઝ, ડ્રેસ, ચણિયાચોળી જે પણ શીખવું હશે મળી જશે. હવે તમને બેક સાઈડ તો કટિંગ કરતા આવડતી જ હશે. આ રીતે આપણે બેક સાઈડ કટિંગ કરી લેવાની છે. આ રીતે તમારે સામે મૂકી દેવાની છે. સામેની સાઈડ જોઈ લો, પરફેક્ટ તમે આ રીતે મૂકી દેવાની છે, એકદમ થાપી દેવાની. આપણે પહેલાં પહેલું આગળની સાઈડ એક આ રીતે તમારે ટચ ટુ ટચ માર્કિંગ કરી દેવાનું છે, તમારે કોઈ પણ બ્લાઉઝ હોય. અને ત્યાર પછી આપણે ઉપરની સાઈડ આ રીતે અહીં આગળ આપણે જે ગળાનું કટિંગ રાખ્યું હોય તો અહીંયા માર્કિંગ કરી દેવાનું અને મૂડાનો ભાગ પણ આ રીતે દોરી દેવાનો છે. ત્યાર પછી આપણે અહીં આગળ સાઈડમાં પણ આ રીતે complete touch to touch marking કરી દેવાનું છે. ત્રણ ખૂણે કમ્પ્લીટ માર્કિંગ કરી દેવું છે આ રીતે. અને ત્યાર પછી આપણે નીચેની સાઈડ પોણો ઇંચ ઉમેરવાનું. અહીં આગળ બી આપણે પોણો ઇંચનું બે સાઈડ ઉમેરી દેવાનું, એટલે આપણને માર્કિંગ કરતાં ફાવે એટલા માટે. ત્યાર પછી માર્કિંગ કર્યા પછી આગળ સીધો લીટો દોરી દેવાનો છે આ રીતે. એટલે તમારે અહીં આગળ એની જોડે જોઈન્ટ કરી દેવાનું છે. જેમ ટટ્ટુ ટચ રાખ્યું છે તેની જોડે તમારે જોઈન્ટ કરી દેવાનો. ખાલી નીચે પોણો ઇંચ ઉમેરવાનું છે. અને નીચેથી આપણે અહીં આગળ જે માપ છે માપથી આપણે અઢી ઇંચ મૂકવાનું છે આ રીતે. અહીં આગળની સાઈડ આપણે ત્રણ ઇંચ મૂકવાનું છે, પાછળની સાઈડ અઢી ને આગળની સાઈડ ત્રણ. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. આ રીતે તમારે માર્કિંગ કરી દેવાનું. ત્યાર પછી આપણે લઈ લઈએ. હવે પહેલાં પહેલું આપણે આ કમ્પ્લીટ માર્કિંગ થઈ ગયું. અહીં આગળ હવે આપણે પહેલાં પહેલું મૂળાને અડધો ઇંચ આપણે આ રીતે ગારી લેવાનો છે પાછળ કરતાં આગળ. અહીં આગળ આપણે તમને ઘાટું કરીને કમ્પ્લીટ બતાવું તો તમને ખ્યાલ આવે એટલા માટે અહીં આગળ આ રીતે ઘાટું કરી દેવાનું છે.
એટલે તમને ખ્યાલ આવે એટલા માટે કરી દઉં. હવે પહેલાં પહેલું હવે આપણે આ માર્કિંગ થઈ ગયું. હવે આપણે અડધો ઇંચનું વધારે મૂળાનું ગારણ આપી દેવાનું છે. પાછળના કરતાં આગળનું અડધા ઇંચનું મૂળાનું ગારણ આપી દેવાનું. આ રીતે જે રીતે રાઉન્ડ શેપ હોય એ રીતે જ રાઉન્ડ શેપ આપવાનો છે. ખાલી અડધો ઇંચ આપણે વધારે આપી દેવાનો. પછી ત્યાર પછી આપણે ગળું સાડા છનું છે, અહીં આગળ સાડા છ મૂકી દેવાનું છે. અહીં આગળ આપણે અઢી ઇંચ મૂકવાનું. આ રીતે પછી લંબચોરસ દોરી દેવાનું છે. અહીં આગળ આપણે અઢીથી સીધું આ રીતે અઢીનું માર્કિંગ કરીને આગળ અહીં આગળ રાઉન્ડ શેપ આવશે, કેમ કે આગળની સાઈડ આપણે ત્રણ રાખેલું એટલે ત્યાં આગળ જોઈન્ટ કરી દેવાના. આ રીતે તમને નજીકથી બતાવું એટલે ખ્યાલ આવી જાય. અહીં આગળ આપણે પાંચ ઇંચ મૂકવાનું છે યોગ માટે. આપણે અહીંથી જે સાડા છનું માર્કિંગ કરે એની ઉપરથી દોઢ ઇંચ મૂકી દેવાનું અને ત્યાર પછી અહીંથી આપણે રાઉન્ડ શેપ આપી દેવાનો આ રીતે. અહીં આગળ ને કટોરીનું તમારે ત્યાંથી ના ખ્યાલ આવતો હોય તો અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. તમને ખ્યાલ ના આવતો હોય તો આ રીતે તમારે અહીં આગળ માર્કિંગ કરી દેવાનું. પછી અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો, એટલે તમારે પરફેક્ટ આ રીતે દોરાઈ જશે. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે. ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ, તમને દરેક જાતના વીડિયો આપણી ચેનલ ઉપર મળી રહેશે. હવે આપણે અડધો ઇંચનું અહીં આગળ ગારણ આપેલું એ જ આપણે ડાયરેક્ટ કટિંગ કરવાનું છે. આ રીતે તમારે કટિંગ કરી દેવાનું. અને ત્યાર પછી અહીં આગળ ગળું કટિંગ કરી લઈએ. જે આપણે સાડા છ ઇંચનું દોરેલું એ જ આપણે અહીં આગળ કાપી લેવાનું છે આ રીતે રાઉન્ડ શેપમાં. ત્યાર પછી આગળનું આપણે ફ્રન્ટનું આગળનું ઉકસાઈનું પર જે જગ્યા આવે એ કટિંગ કરી લઈએ. ત્યાર પછી આપણે ત્રણ ઇંચનું અહીં આગળ જે આગળની સાઈડ રાખેલું ને બેલ્ટ આપણે પાછળ અઢી ઇંચનું રાખેલું એ રીતે તમારે ક્રોસ કટિંગ કરી લેવાનું છે. અને ત્યાર પછી આપણે અહીં આગળ આ રીતે કટોરી કટિંગ કરી લેવાની છે. તમારે આ રીતે બનીને તૈયાર થઈ જશે. કટોરી, બેલ્ટ અને યોગ ત્રણેય વસ્તુ કટિંગ થઈ ગઈ. હવે બેલ્ટ લઈ લેવાનો નીચેનો, એમાંથી આપણે યોગમાંથી એક ઇંચ માઇનસ કરીને કટિંગ કરી લેવાનું છે. એક ઇંચનું માર્કિંગ કરીને તમારે કટિંગ કરી દેવાનું, કેમ કે આનીમાં આપણે હજુ ટક્સ આવશે. આ આપણે રફ કટોરી છે, હજુ ફાઇનલ આપણે કટોરી કટિંગ કરવાની છે. તે પહેલાં તમને સ્લીવ કટિંગ કરતાં શીખવાડી દઉં. બાય જે તમારે કટિંગ કરતાં ના આવડતી હોય તો આ વીડિયો સેટ પૂરો જોઈ લેજો તો તમને ખ્યાલ આવી જાય.
અહીં આગળ સાડા દસની બાય છે એટલે મેં સાડા અગિયાર મૂક્યું, સાડા અગિયારે માર્કિંગ કરી દેવાનું. અહીં ત્રણ ઇંચે માર્કિંગ કરવાનું અને અહીં આગળ અગિયારે માર્કિંગ કરવાનું. નીચે અડધો ઇંચનું વારવાનું રાખી લેવાનું છે. અહીં આગળ ત્રણ ઇંચે માર્કિંગ કરવાનું. આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. ત્યાર પછી આપણે બેક સાઈડ લઈ લઈએ. બધું જ આપણે બેક સાઈડની ઉપર જ હોય છે. બેક સાઈડ તમે પરફેક્ટ કટિંગ કરો. અહીં આગળ સાડા આઠ સાડા નવનો મૂળો થયો એટલે એમાં એક ઇંચ માઇનસ કરી દેવાનું, એટલે સાડા આઠ થાય. આ રીતે આપણે સહેજ ખૂટે છે મેજર ટેપમાં પાંચ ઇંચ જેવું, એટલે આપણે પાછું લઈ લઈએ. એટલે અહીં આગળ સાડા આઠ થઈ ગયું, એટલે અહીં આગળ દોઢ ઇંચનું માર્કિંગ લઈ લેવાનું, કેમ કે દોઢ ઇંચનું આપણે દબાણ લેવાનું છે. તો અહીંથી આપણે આ રીતે રાઉન્ડ શેપ કરી દેવાનું, એટલે તમારે જે રીતનું બાયનું ગારણ આલતા હોય એ રીતે તમારે આપી દેવાનું. ને અહીં આગળ સાડા દસ મોરી છે એટલે સવા પાંચ મૂકીને દોઢ ઇંચનું દબાણ રાખીને આપણે માર્કિંગ કરી દઈએ આ રીતે. ત્યાર પછી આપણે કટિંગ કરી દેવાનું છે આ રીતે. અહીંથી આપણે જે તમે રાઉન્ડ શેપ આલતા હોય એ રીતે રાઉન્ડ શેપ આપીને અહીં આગળ આપણે સીધું દોઢ ઇંચ રાખવાનું છે, કેમ કે દોઢ ઇંચનું તમારે દબાણમાં જાય એટલે ત્યાં આગળ રાઉન્ડ શેપ આપવાનો નથી. અહીં આગળ આપણે અડધો ઇંચ વારવાનું રાખેલું, એટલે આપણા બાય કપાઈ ગઈ છે. હવે એની મય તમારે અહીં આગળ પોણા ઇંચ જેટલું રાખીને અહીં આગળ આગળનો ભાગ ગાળી લેવાનો, એટલે એ ખાડાવાળો ભાગ તમારે આગળ આવે અને ટેકરાવાળો ભાગ તમારે પાછળ જાય. આ રીતે તમારે પોણા ઇંચ જેટલું રાખીને આ રીતે ખાડો ટેકરો કરી દેવાનું છે. જોઈ લો, આ રીતે તમારે પરફેક્ટ બાય આ રીતે થવી જોઈએ, તો જ તમારે બાય આવે. તમારે જે મૂળો થતો હોય તેમાંથી એક ઇંચ માઇનસ કરી દેવાનો, એટલે તમારે બાય કટિંગ થઈ જાય. વિડીયો પસંદ આવ્યા હોય તો લાઈક કરી દોજો, તમારા મિત્ર કાં તો સગા સંબંધી જોડે શેર કરજો, તેમને પણ શીખવા મળે સીવણ ક્લાસનું કામ. હવે આપણે જે રફ કટોરી કટિંગ કરેલી એ આપણે અહીં આગળ આ રીતે મૂકી દેવાની છે. અહીં આગળ આ રીતે બે સાઈડ પહેલાં આપણે માપી જોઈએ, યોગ આપણે માપી લેવાનો છે. અહીંયા આગળની સાઈડ આપણે એક ઇંચ ઉમેરવાનું છે, પાછળની સાઈડ પણ એક ઇંચ ઉમેરવાનું છે. આગળ પાછળ એક એક ઇંચ ઉમેરી દેવાનું અને ત્યાર પછી ઉપરની સાઈડથી આપણે પરફેક્ટ આ રીતે માર્કિંગ કરી દેવાનું છે. જે આપણે એક ઇંચ ઉમેર્યું એની જોડે જોઈન્ટ કરી દેવાનો અને આ રીતે રાઉન્ડ શેપ આપીને ત્યાર પછી આગળ એક ઇંચ જે ઉમેર્યું એની જોડે આપણે આ રીતે જોઈન્ટ કરી દેવાનું. ત્યાર પછી એનું બે વચ્ચેનું સેન્ટર કાઢી લેવાનું, સાડા સાત થાય છે એટલે સાડા ત્રણ ઇંચનું આ રીતે માર્કિંગ કરી લેવાનું છે. ત્યાંથી આપણે આ રીતે ક્રોસમાં આ રીતે આપી દેવાનું છે. અહીંથી આપણે રાઉન્ડ શેપ રાખવાનું છે, સીધું રાખવાનું નથી. આ રીતે રાઉન્ડ શેપ આપી દેવાનો છે. તમને ઘાટું કમ્પ્લીટ કરીને બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ કટોરીનું માર્કિંગ થઈ ગયું. હવે આપણે એને કટિંગ કરી લેવાનું છે. આ રીતે માર્કિંગ કરી લેવાનું અને ત્યાર પછી આપણે કટિંગ કરી દઈએ. આ રીતે આગળ રાઉન્ડ શેપમાં કટિંગ કરવાનું છે નીચેની સાઈડ, તે તમને આગળ પછી બતાવું. ત્યાર પછી અહીંથી આ રીતે જે માર્કિંગ કર્યું એ પ્રમાણે કાપી લેવાનું છે. અહીં આગળ આગળ પણ એક ઇંચ ઉમેરીને ત્યાર પછી જ કટિંગ કરવાનું છે. એવું લાગે તો થોડું તમારે સહેજ વધારી શકો છો. આ રીતે તમારે કાપી નાખવાનું છે. હવે સેન્ટરમાંથી બે સાઈડ સવા સવા ઇંચનું માર્કિંગ કરી દેવાનું, એટલે અઢી ઇંચનું ટોટલ માર્કિંગ કરવાનું. ત્યાર પછી આ રીતે ચેકા મારી દેવાનું બે સાઈડ, એટલે તમારે અહીં આગળ કટોરી વારો તે વખતે આવી જાય. અહીં આગળ તમારે ટક્સ લેવાનો છે જે કટોરીનો, એ તમારે અહીં આગળ લઈ લેવાનું છે. સેન્ટર કરીને આપણે આ રીતે કટોરીનું જે સિલાઈ લેવાની છે એનું નિશાન કરી દેવાનું. આ રીતે ચોકડી મારી દેવાની, તમને ખ્યાલ આવે કે આપણે અહીં આગળ ટક્સ ભરવાનો છે એટલા માટે. આ રીતે તમારે કટોરી કમ્પ્લીટ કટિંગ થઈ ગઈ. અહીં આગળ તમને યોગ અને બેલ્ટ મૂકીને કમ્પ્લીટ બતાવી દઉં. અહીં આગળ આપણે આ રીતે ટક્સ લઈ લેવાનો છે અને નીચેની સાઈડ તમારે અહીં આગળ બેલ્ટ આવી જશે. આ રીતે અહીં આગળ કમ્પ્લીટ ટક્સ લો છો. તમને ટક્સ ના ફાવતો હોય તો તમને ટક્સ લઈને બતાવું. આ રીતે તમારે કમ્પ્લીટ ટક્સ ભલાઈ લેવાનો, એટલે આ રીતે તમારે કટોરી ઉપસીને તૈયાર થઈ જશે. અને ચેનલ ઉપર નવા આવ્યા હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો. ગુજરાતીમાં આપણે સીવણ ક્લાસના વીડિયો લાવતા રહીએ છીએ. આ રીતે તમારે પરફેક્ટ આગળનો ભાગ કટિંગ થઈ ગયો. હવે એક નવા વીડિયો સાથે મળીશું. Thank you for watching.